હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ આથા વગરના ઢોકળાની રેસીપી. તો આથાની ઝંઝટ વગર જ દસથી પંદર જ મિનિટમાં ઢોકળા બનીને તૈયાર થઈ જશે. તો આજે આપણે દાળ અને ચોખા પલાળવાની ઝંઝટ વગર એકદમ સરસ ખાટા મીઠા ઢોકળા બનાવીશું. સાથે આપણે ટ્રેડિશનલ ગુજરાતી ચટણી પણ એ ખૂબ જ ટેસ્ટી આપણે બનાવીશું. જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી બનાવજો. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર તો ઢોકળા બનાવવાનું શરૂ કરી દઈએ. તો બાઉલમાં આપણે એક કપ ચોખા અને દાળનો આ રીતનો કરકરો લોટ લેવાનો છે, તે આપણે એડ કરીશું. તો આ રીતનો લોટ તમે મિક્સર જારમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. તો છે ને એકદમ ઇઝી, ના દાળ ચોખા પલાળવા કે કોઈ પણ જાતની ઝંઝટ વગર તમે ઢોકળા બનાવી શકો છો. તો ત્યારબાદ ઢોકળાને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે એક ચમચી આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ આપણે વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર એડ કરીશું. એક પીચ જેટલી આપણે હિંગ એડ કરીશું. હિંગ એડ કરવાથી ઢોકળા પચવામાં ખૂબ જ સરસ રહે છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. બે ચમચી જેટલી આપણે લીલા ધાણા એડ કરીશું અને બે ચમચી જેટલી આપણે લીલી મેથી એડ કરીશું. લીલી મેથીનો ટેસ્ટ ઢોકળામાં ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ આપણે વન ફોર્થ કપ આપણે ખાટું દહીં એડ કરીશું અને સરસ રીતે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. જો તમારી પાસે ખાટું દહીં ના હોય તો તમે ખાટા દહીંની જગ્યાએ ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આ બેટર બનાવીને અડધી કલાક માટે રેસ્ટ પણ આપી શકો છો. પણ આજે આપણે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીએ છીએ તો બિલકુલ આપણે રેસ્ટ કરવા નથી દેવાનો, આપણે સીધા જ ઢોકળાને બનાવીશું. તો આ રીતના મેં અહીંયા બધી સામગ્રીને મિક્સ કરી લીધી છે. ત્યારબાદ તેમાં આપણે ગરમ પાણીનો ઉપયોગ કરીશું. તો ત્યારબાદ આપણે અડધો કપ જેટલું ગરમ પાણી એડ કરીશું. ગરમ પાણી એડ કરવાથી ઢોકળા તમારા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને આથો પણ નહીં લાવવો પડે. જો ગરમ પાણીનો ઉપયોગ કરશો ને તો ઢોકળા સરસ એવા સુપર ટેસ્ટી, જેમ આપણે લગ્ન પ્રસંગમાં સ્ટીમ ઢોકળા મળે છે ને તેવા જ ઢોકળા બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે ફરી અડધો કપ જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. એક જ ડાયરેક્શનમાં આપણે સરસ રીતે હલાવી લઈશું, જેથી કોઈ પણ જાતના લમ્સ ના રહે.
ત્યારબાદ આપણે ઢોકળા બન્યા બાદ પણ એકદમ સોફ્ટ રૂ જેવા લાગે તેના માટે આપણે એક ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી ઢોકળા બન્યા બાદ પણ જો તમે આખો દિવસ ખાશો તો પણ આખો દિવસ ટેસ્ટ તમારો એક જ સરસ રહેશે અને ઢોકળા તમારા બિલકુલ કડક નહીં થાય, એકદમ સ્મૂથ જ રહેશે. તો સરસ રીતે મેં અહીંયા તેલને પણ મિક્સ કરી લીધું છે. તો ઢોકળા આજે આપણે આથા વગરના બનાવવાના છીએ. તો ઢોકળાને એકદમ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે અડધી ચમચી જેટલા આપણે મેં અહીંયા સુગર પાવડર લીધેલો છે તે આપણે એડ કરીશું અને ત્યારબાદ મેં અડધો લીંબુનો રસ લીધો છે તે પણ આપણે એડ કરીશું, જેથી ખટાશ અને મીઠાશનું બેલેન્સ જળવાઈ રહેશે અને ઢોકળા તમારા ખૂબ સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. હવે સરસ રીતે આપણે આ મિક્સ કરી લઈશું. જો તમે આથો લાવીને ઢોકળા બનાવો છો તો તમારે લીંબુનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો, પણ જો આજે આપણે આથા વગરના ઢોકળા બનાવીએ છીએ તો ખટાશનું બેલેન્સ કરવા માટે આજે આપણે લીંબુનો ઉપયોગ કરેલો છે. મેં અહીંયા પહેલેથી જ સ્ટીમરમાં પાણીને ગરમ થવા માટે રાખી દીધેલું છે. પહેલાં આપણે પાણી ગરમ કરીશું, ત્યારબાદ જ આપણે ઈનોનો ઉપયોગ કરીશું. જ્યારે આપણે બેટર આપણે એડ કરવું હોય ત્યારે જ આપણે સોડા અથવા ઈનો એડ કરવાના છે. તો મેં અહીંયા આ રીતનું ઈનાનું પેકેટ લીધેલું છે તે આપણે એડ કરીશું. તો મેં અહીંયા અડધો પેકેટ ઈનો એડ કર્યો છે. ત્યારબાદ આપણે ઉપરથી અડધી ચમચી જેટલું પાણી એડ કરીશું, જેથી એકદમ સરસ રીતે ઈનો આપણો મેલ્ટ થઈ જાય અને એક જ ડાયરેક્શનમાં આપણે હલાવીશું, જેથી ઈનો સરસ રીતે મેલ્ટ થઈ જશે અને ખૂબ જ સરસ આથો આપણો આવીને તૈયાર થઈ જશે. જે લોકોને જો આથાની એલર્જી હોય છે એ લોકો પણ આ ઢોકળાને એન્જોય કરી શકે છે. ખૂબ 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 સુપર ટેસ્ટી આ ઢોકળા બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે ઉપરથી સરસ એવા બબલ્સ પણ થવા લાગ્યા છે. તો પાણી પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો મેં અહીંયા એક પ્લેટને રાખી દીધેલી છે. તે પ્લેટમાં આપણે સરસ તેલ વડે ગ્રીસ કરી લઈશું, જેથી સરસ રીતે ઢોકળા આપણે ડીમોલ્ડ થઈ જશે. તો આ રીતના આપણે તેલ લગાવી લેવાનું છે. સરસ રીતે તેલ લગાવ્યા બાદ આપણે તેમાં બેટર એડ કરીશું. તો આ રીતનું આપણે અહીંયા એક કપ લોટમાંથી આપણે બે પ્લેટ જેટલા ઢોકળા બનીને તૈયાર થશે. હવે આ રીતના આપણે સરસ પ્લેટને થપથપ કરી લઈશું, જેથી એકદમ સરસ બધી જ બાજુ ઢોકળા આપણા સરખા બનીને તૈયાર થશે. ત્યારબાદ આપણે ઉપરથી લાલ મરચું પાવડરને આ રીતના સ્પ્રિંકલ કરી લઈશું. જો તમને તીખાશ વધારે પસંદ ના હોય તો તમે ઉપર લાલ મરચું પાવડરને સ્કીપ પણ કરી શકો છો.
તો આ રીતનું મેં અહીંયા લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લીધું છે. હવે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી ઢોકળા આપણા સ્ટીમ ના થાય ત્યાં સુધી આપણે સરસ રીતે સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો ઢોકળા આપણા સ્ટીમ થાય ત્યાં સુધીમાં ગુજરાતીઓના ઘરમાં હંમેશા બનતી સુપર ટેસ્ટી આજે આપણે ટ્રેડિશનલ લસણની ચટણી બનાવીશું. તો ચટણી બનાવવા માટે મેં અહીંયા લસણમાં લાલ મરચું પાવડરને એડ કરીને સરસ રીતે ખાંડી લીધેલી છે. મિક્સર જારનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. આ ચટણી બનાવવા માટે આપણે ખાંડી ખાંડીને જ ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલી છાશનો એડ છાશનો ઉપયોગ કરીશું. તો આ રીતનો છાશ એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો દહીં તેલ ગરમ હશે ત્યારે એડ કરશો તો ચટણી તમારી ફાટી જશે, એટલા માટે મેં અહીંયા છાશનો ઉપયોગ કરેલો છે. સરસ રીતે આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો ચટણીને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા બે મોટી ચમચી તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે જીરું એડ કરીશું. જીરુંને આપણે સરસ રીતે ચટકવા દઈશું. ત્યારબાદ આપણે એક પિંચ જેટલી આપણે હિંગ એડ કરીશું અને તેલને આપણે વધારે ગરમ નથી કરવાનું. મીડિયમ એવું ગરમ હોય ત્યારે જ આપણે આ બધી જ સામગ્રીને એડ કરી દેવાની છે. તો આ રીતના સરસ એવી સુપર ટેસ્ટી ઢોકળા સાથે ખાવાની મજા આવે તેવી ચટણી આપણી તૈયાર છે. હવે ચટણીને આપણે સરસ રીતે ઉકાળી લઈશું, જેથી જે લસણનું કાચાપણું છે એ સરસ રીતે જતું રહેશે. તો લગ્ન પ્રસંગમાં હંમેશા આ ચટણી જોવા મળતી જ હોય છે. જો જો લગ્ન પ્રસંગમાં મળે છે એવી જ જો તમારે ઘરે ચટણી બનાવવી હોય તો મારી રેસીપીને ચોક્કસ ફોલો કરજો. ખૂબ જ સુપર ટેસ્ટી ચટણી બનીને તૈયાર થશે. હવે સરસ રીતે આપણે ચટણીને ઉકળવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. બિલકુલ હાઈ ગેસની ફ્લેમ પર ચટણીને આપણે નથી સાતળવાની. તો સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો સાઈડમાંથી તેલ પણ સરસ રીતે છૂટું થવા લાગે છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરીને આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો એકદમ સુપર ટેસ્ટી અને ઢોકળા સાથે તો ખાવાની ખૂબ જ મજા આવે તેવી ટ્રેડિશનલ ગુજરાતીઓના ઘરમાં હંમેશા બનતી ચટણી આપણી બનીને તૈયાર છે. તો આ ચટણીને સાઈડ પર રાખી દઈશું. તો આઠથી દસ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરીશું કે ઢોકળા આપણા સરસ રીતે સ્ટીમ થયા છે કે નહીં. તો આપણે આ રીતના આપણે ચેક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ સ્ટીક આપણી ક્લીન આવે છે. તો ઢોકળા આપણા સરસ રીતે સ્ટીમ થઈ ગયા છે. તો હવે પ્લેટને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતના મેં અહીંયા પ્લેટને બહાર કાઢી લીધી છે. ગરમ ગરમ ઢોકળા ઉપર આપણે સીધું જ તેલને આ રીતના એડ કરી દઈશું તો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. મેં અહીંયા મગફળીનું તેલ લીધું છે. તમે અહીંયા તમે જે ખાતા હોય એ તેલનો ઉપયોગ કરી શકો છો, પણ જો આ રીતના સ્ટીમ ઢોકળામાં તો જો મગફળીનું તેલ હોય ને તો ખાવાની તો ખૂબ જ મજા આવે. તો સરસ રીતે ગરમ ગરમ તેલ ઉપર, ગરમ ગરમ ઢોકળા ઉપર જ આપણે આ રીતનું તેલને સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ હવે આપણે આ ઢોકળાને બેથી ત્રણ મિનિટ માટે ઠરવા માટે રાખી દઈશું, જેથી સરસ રીતે ઢોકળા આપણા ડીમોટ થઈ જશે. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ઢોકળા આપણા સરસ રીતે ઠરી ગયા છે. તો હવે ત્યારબાદ આપણે છરીની મદદથી સરસ રીતે ઢોકળામાં કટ લગાવી લઈશું. આપણે આ ઢોકળાને થોડાક પાતળા કરવાના છે, વધારે જાડા નથી રાખવાના. જેમ આપણે લગ્ન પ્રસંગમાં લાઈવ ઢોકળા ખાઈએ છીએ એ જ પ્રમાણે આપણે આ ઢોકળાને પાતળા રાખ્યા છે. હવે આ રીતના આપણે કટ કરી લઈશું. તો આ રીતનું કટ આપણું તૈયાર છે. તો હવે આપણે ઢોકળાને ડીમોટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી ઢોકળા આપણા સરસ રીતે ડીમોટ થઈ જાય છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો બન્યા છે ને એકદમ મસ્ત. તો આ રીતના તમે પણ એકવાર ચોક્કસ ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા ગુજરાતીઓના ઘરમાં બનતા નંબર વન ઢોકળા આપણા બનીને તૈયાર છે. જો પહેલી જ વાર તમે બનાવતા હશો તો પણ ઢોકળા તમારા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આ રીતના ઢોકળા બનીને તૈયાર છે. જો તમને આજની મારી ઢોકળાની રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો સાથે મેં અહીંયા ટ્રેડિશનલ ચટણી અને મગફળીનું તેલ રાખેલું છે. તો એકદમ સુપર ટેસ્ટી લાઈવ ઢોકળા અને એકદમ આથા વગરના ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.